Hello friends, welcome to Vrajbhumi Cooking and Food. જો તમે હજી સુધી મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર અને ટેસ્ટી અને હેલ્ધી ઇઝી રેસીપી જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ બટેટાનું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા સૌ પ્રથમ મેં Broccoli લીધી છે, થોડાક એવા tuver લીધી છે, ત્યારબાદ 10થી 12 નંગ રીંગણ લીધા છે અને 4 નંગ બટેટા લીધા છે. આ જેટલી વસ્તુ છે એ 5 વ્યક્તિ માટેની છે. તો હવે આપણે તેને સુધારીને કમ્પ્લીટ કરી લઈએ. રીંગણને આપણે બે સાઈડથી 4 કાપા પાડી શકીએ છીએ. એક તો તેનું જે ટોપ આવે ત્યાંથી અને એક તો જે ટોપીની બીજી સાઈડ છે, ઓપોઝિટ સાઈડ, ત્યાંથી. પણ આપણે ટોપ સાઈડથી કરીશું, જેથી કરીને આપણે ખાતી વખતે જે ટોપ છે ને આપણને વચ્ચે ના આવે ખાવામાં, એટલે ટોપ કાઢીને ત્યાંથી આપણે તેના કાપા પાડીશું. આવી રીતે એક એક કરીને બધા રીંગણના સરસ રીતના કાપા પાડી લઈશું અને અંદર આપણે કાપા પાડીએ ત્યારે અંદર થોડીક નજર કરતા જઈશું, જેથી કરીને સડેલા ના હોય કે અંદર ઈયળ ના હોય. રીંગણ એવી વસ્તુ છે કે જેમાં અમુક વખતે રીંગણમાં ઈયળ આવી જાય છે. તો આવી રીતના એક એક કરીને બધા રીંગણને આપણે કાપા પાડીને તૈયાર કરી લઈએ. આ રીંગણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મસાલાની થોડી તૈયારી કરી લઈએ. અહીંયા મેં 4 ટીસ્પૂન જેટલો સિંગનો ભૂક્કો લીધો છે, 2 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ જે મરી મસાલા એડ કરવાના હોય એ આપણે એડ કરી દઈએ. અહીંયા મેં લીલું લસણ યુઝ કર્યું છે, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું. ત્યારબાદ આપણે લાસ્ટમાં ધાણા અને ગોળ એડ કરીશું. આટલી વસ્તુ એડ કરીને બધો જ મસાલો સરસ રીતના મિક્સ કરી લઈશું અને થોડુંક એવું તેલ એડ કરીશું, જેથી કરીને બધી વસ્તુ એકરસ થઈ જાય. બરાબર મિક્સ કરી લઈએ. આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને રીંગણમાં ભરી લઈએ.
આવી રીતના એક એક કરીને આપણે જેમ રીતના મરચાં ભરીએ છીએ ને તેવી રીતના આપણે રીંગણ અને બટેટાને બંનેને ભરી લેવાના છે. એક પછી એક, એક પછી એક આવી રીતના ભરતા જઈએ અને બધા જ રીંગણ અને બધા જ બટેટા આપણે ભરી લેવાના છે. આપણે બટેટા ભરતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે ધીમે કરીને એને આપણે સહેજ ખુલ્લા કરવાના છે, જેથી કરીને બટેટાના વચ્ચેથી બે કટકા ના થઈ જાય અને બટેટા આખા રહે. આપણે જ્યારે બટેટા ભરીને કરવાના હોય ને ત્યારે આપણે બટેટાની સાઇઝ એકદમ નાની લેવાની છે, જેથી કરીને આપણે સર્વ કરીએ ને ત્યારે બટેટા સારા લાગે અને આપણે ઇઝી રીતે ખાઈ શકીએ. તમે જોઈ રહ્યા છો બટેટા ભરવાની રીત. હવે આ બંને વસ્તુ આપણે સરસ ભરીને તૈયાર કરી લઈશું. આપણે બટેટા ભરતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે ધીમે કરીને એને આપણે સહેજ ખુલ્લા કરવાના છે, જેથી કરીને બટેટાના વચ્ચેથી બે કટકા ના થઈ જાય અને બટેટા આખા રહે. આપણે જ્યારે બટેટા ભરીને કરવાના હોય ને ત્યારે આપણે બટેટાની સાઇઝ એકદમ નાની લેવાની છે, જેથી કરીને આપણે સર્વ કરીએ ને ત્યારે બટેટા સારા લાગે અને આપણે ઇઝી રીતે ખાઈ શકીએ. તમે જોઈ રહ્યા છો બટેટા ભરવાની રીત. હવે આ બંને વસ્તુ આપણે સરસ ભરીને તૈયાર કરી લઈશું. આપણા આ રીંગણ અને બટેટા સરસ રીતના ભરાઈ ગયા છે. હવે આપણે કુકરમાં વઘારની તૈયારી કરી લઈએ. અહીંયા મેં 3 ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ એડ કરીને સરસ આમ ગરમ, એકદમ ગરમ તેલ થઈ જાય ને ત્યાં સુધી તેલને આવવા દેવાનું છે. ત્યાંમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલી મેથી. આમાં આપણે મેથી નાખીશું ને તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને આપણા શરીર માટે મેથી ગુણકારી છે. ત્યારબાદ તાંબલપત્ર અને એક સૂકું લાલ મરચું. ત્યારબાદ હિંગ એડ કરીને તરત જ આપણે બટેટા પહેલાં નાખી દેવાના છે, કેમ કે બટેટા હંમેશા ચડતા વાર લાગે છે, એટલે આપણે તેને 20-30% જેટલા બટેટા આપણે પહેલાં એને ચોડવી દેવાના છે. તેલમાં પાણી નાખ્યા વગર એમનેમ જ ચોડવવાના છે.
બટેટા 20-30% જેટલા ચોળવાઈ જાય ત્યારબાદ તેમાં tuver એડ કરીશું અને એ એડ કરીને એને પણ 10% જેટલી ચડવા દઈશું. એટલે 5-5 મિનિટ જેટલું ચડવા દેવાનું, જેથી કરીને જ્યારે આપણું શાક સરસ રીતના તૈયાર થઈ જાય ને ત્યારે બધી વસ્તુ એક સરખી ચડી જાય, કોઈ વસ્તુ કાચી ના રહી જાય. એમાં થોડુંક સ્વાદ મુજબ મીઠું નાખવાનું. આપણે મસાલામાં થોડુંક મીઠું એડ કર્યું છે એટલે આમાં થોડુંક જ મીઠું એડ કરવાનું, જેથી કરીને આપણું શાક જે છે તે ખારું ના થઈ જાય. કેમ કે આપણે મસાલામાં મસાલા પૂરતું જ મીઠું એડ કર્યું છે. tuver અને Broccoli માં આપણે મીઠું થોડુંક જોઈએ એટલા માટે એ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. હવે આ 5-1 મિનિટ જેટલું ચડી ગયું છે, તેમાં થોડીક હળદર એડ કરી દઈએ. હાફ ટી ચોથા ભાગની હળદર એડ કરવાની. આમાં હળદર એડ કરીને બધું મિક્સ કરી લેવાનું.
આપણા આ બટેટા સરસ રીતના ચડી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે તેમાં જે રીંગણનો ભરેલાનો મસાલો જે તૈયાર કર્યો હતો ને ભરીને, આપણે તે એડ કરી દઈએ. આ રીંગણને પણ આપણે બટેકામાં જેમ સાતળ્યા હતા ને તે રીતના આપણે રીંગણને પણ થોડીક વાર સાતળવા દેવાના છે. રીંગણના જે લીલો કલર છે ને એ થોડોક રાતા જેવો કલર થઈ જવો જોઈએ, જેથી કરીને આપણે એક જ સીટીમાં આપણે આ શાક તૈયાર કરી દઈશું. જો આપણે એકદમ 50% બધું મિક્સ શાક આપણે 50% જેટલું ચડવા દેવાનું છે. તમને હમણાં રીંગણ બતાવીશ કે કઈ રીતનું રીંગણ થશે. જુઓ તમે અંદર જ જુઓ, તમે રીંગણનો કલર ચેન્જ થઈ ગયો છે. જો એકદમ સેજ ડાર્ક કલર જેવો થઈ ગયો છે કલર. હવે આપણે તેમાં પેલી Broccoli એડ કરી લઈએ. Broccoli લાસ્ટમાં એડ કરવાની છે. Broccoli એટલે ફુલાવરનો જ ભાગ કહેવાય. જેમ ફુલાવર ચડી જાય છે ને જલ્દી, એવી રીતના Broccoli ચડી જાય છે. અને લાસ્ટમાં ટમેટાં એડ કરીને બધું મિક્સ કરીને અને થોડું એવું પાણી મૂકવાનું છે. આ શાક આપણે એકદમ કોરું બનાવવાનું છે, રસાવાળું શાક નથી બનાવવાનું. અને આ શાક તમે મહેમાન આવે ને ત્યારે પણ તમે આ ટ્રાય કરી શકો છો. આ અમે અત્યારે 5 જણા વ્યક્તિ માટેનું મેં આ શાક તૈયાર કર્યું છે. હવે બધી વસ્તુ અંદર એડ થઈ ગઈ છે સરસ મજાની. હવે કુકર બંધ કરીને એક સીટી વગાડવા દઈએ. એક સીટી વાગે એટલે આપણે તરત ગેસ બંધ કરી દેવાનો છે, નહીતર વધારે શાક ચડી જશે તો આપણને ખાવાની મજા નહીં આવે.
આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. જોઈ રહ્યા છો, સરસ મજાની વરાળ નીકળે છે. હવે આપણે છરીની મદદથી અંદર લગાવી જોઈએ કે શાક આપણું રીંગણ અને બટેટા બંને સરસ રીતના ચડી ગયા છે. ત્યારબાદ અહીંયા આપણે મેથીના ગોળિયા કરીને મેં અહીંયા એડ કરેલા છે. મેથીનું શાક હતું ને એના ગોળિયા કરીને એડ કરેલા છે, એટલે આપણું શાક છે ને એક ઊંધિયા જેવું તૈયાર થઈ જશે. તો આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઉપર કોથમીર એડ કરીને સર્વ કરીએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સુધી મારી ચેનલને પહોંચાડજો. Thank you. જય.